અમે લોકોને પૂછ્યું છે, તમારા સમર્થકોને પૂછ્યું ને ગણેશભાઈના પણ સમર્થકોને પૂછ્યું, અને અમે જે પૂછ્યું છે એટલા લોકો પૂરતું કહું છું, બંનેના સમર્થકો સામેથી આવ્યા હતા, એ હકીકત છે. પણ જો તમે ભાજપ સાથે જોડાયેલા, વરુણભાઈ માટે બોલે એ પણ ભાજપ સાથે જોડાયેલા, ગણેશભાઈ પણ ભાજપ સાથે જોડાયેલા, મારે સમજવું આ જ છે કે ભાજપના યુવા નેતાઓ આ જ કરવાના છે, એ ગણેશભાઈ હોય કે અલ્પેશભાઈ?
એક વાત ખૂબ સ્પષ્ટ છે કે તમે કોઈના માના દૂધ ઉપર મૂકો તો એ સ્વાભિમાનની લડાઈ હોય, પછી પક્ષ, પાર્ટી, હોદ્દો, સમાજ બધું જ સાઈડમાં રહી જાય. તમે અહીંયા બેઠા બેઠા એમ કહો છો કે માનું ધાવણ થયું હોય તો ગોંડલમાં આવો, તો આજે અમે ગોંડલમાં આવીને બતાવ્યું છે. એમાં પક્ષ પાર્ટીને કોઈ મહત્વ જ નથી. જ્યારે વ્યક્તિગત તમે વાંધો લ્યો છો, વ્યક્તિગત હુમલો કરો છો, વ્યક્તિગત તમે વાત કરો છો, તો તમારે તાકાત રાખવી જોઈએ કે વ્યક્તિ અહીંયા આવશે, સ્વાગતની તૈયારી કરવી જોઈએ. જ્યારે તમે સ્વાગતની વાત કરી અને લોકોને ડરાવવા, ધમકાવવા અને બહારથી આવે એના પર હુમલાના પ્રયાસ કરો છો.